નમસ્કાર મિત્રો, જાપાનમાં દ્વિતીય વિશ્વ તત્વજ્ઞાન પરિષદના ત્રણ દિવસ વીતી ગયા હતા, છતાં પાંડુરંગ શાસ્ત્રીને તેમના વિચારો માંડવાની તક આપવામાં આવી નહોતી. કોઈ દેખીતા કારણ વગર કોઈ જાણી જોઈને ટાળે, અવગણના કરે તો માણસ ખીજવાય તો ખરો ને? તેમાં પણ જ્યારે માનભેર આમંત્રણ પાઠવીને સ્ટેજ ગેસ્ટ તરીકે બોલાવે અને પછી અપમાનભર્યું વર્તન કરે તો ગુસ્સો આવવો સહજ છે. તે રાત્રે પાંડુરંગ શાસ્ત્રીની આવી જ સ્થિતિ હતી. તેઓ મનમાં ભારે ગુસ્સે થયા હતા. તેનું કારણ પણ એવું જ બન્યું હતું. એકાદ વિષય પર બોલવા માટે તેઓ જેવો હાથ ઊંચો કરતા કે તરત ટાઈમ is over એમ જ અધ્યક્ષ દ્વારા કહેવામાં આવતું. આવું જ ત્રણ દિવસ ચાલ્યા કર્યું. આવા અવગણના ભર્યા અને અપમાનજનક વ્યવહારથી પાંડુરંગ શાસ્ત્રી ઘણા વ્યથિત થયા હતા. એ ઉપેક્ષા અને અપમાન તેમને માટે અસહ્ય હતા. રાત્રે તેઓ જેવા પથારીમાં આડા પડતા કે તરત જ એ દુઃખ તેમના મનમાં ઉપસી આવતું. પછી આખી રાત એ દુઃખ તેમને સતાવ્યા કરતું, કેમ કે આવી ઉપેક્ષા અને અપમાનનો પ્રસંગ તેમના જીવનમાં પહેલીવાર આવ્યો હતો. તેથી જ તે સાંજે તેમણે મગનભાઈને સ્પષ્ટ રીતે કહી દીધું, ચાલો હવે અહીં વધુ રોકાવું મારે માટે શક્ય નથી. મગનભાઈ વિમાસણમાં પડી ગયા. તેમણે કહ્યું, હવે આપણે અહીં આવી ગયા છીએ તો તો શું? હું અહીં વગર બોલાવ્યે આવ્યો નથી, મને આદરપૂર્વક બોલાવવામાં આવ્યો છે. મગનભાઈ, મારા જીવનમાં મેં આવું પહેલી વાર અનુભવ્યું છે. અત્યાર સુધી કોઈએ મારી સાથે આવું કર્યું નથી. મને બોલવા દેતા નથી તો પછી હું અહીં આવ્યો છું શા માટે? શું મારું અપમાન કરાવવા? પાંડુરંગ શાસ્ત્રીનો સંતાપ યોગ્ય જ હતો, કેમ કે પરિષદ શરૂ થયાના ત્રણ દિવસમાં કોઈએ પણ તેમને બોલવા દીધા ન હતા. આ અપમાનને કારણે આગળના સાત દિવસ રોકાવું તેમને અઘરું લાગતું હતું. મગનભાઈ છતાં શાંત જ રહ્યા. તેઓ અસલ વેપારી હતા. વેપારમાં માન અપમાનને બાજુએ મૂકવા જોઈએ એ તેઓ બરાબર જાણતા હતા. પણ પાંડુરંગ શાસ્ત્રી તેવા નહોતા. ઉચ્ચતમ તેજસ્વીતા તેમણે નાનપણથી જ કેળવી હતી અને જાળવી પણ હતી. વિના કારણ થતું અપમાન આવા માણસથી સહન થતું નથી. તેમાં પણ યુવાન વયે તો એવું અપમાન વધારે ખટકે છે. પાંડુરંગ શાસ્ત્રી તેજસ્વી હતા અને યુવાન પણ હતા, તેથી જ તેઓ આવેશમાં આવી ગયા હતા. તેમને શાંત પાડવાના હેતુથી મગનભાઈએ કહ્યું, આપણે થોડી રાહ જોઈએ. હવે શાની રાહ જોવાની? મગનભાઈએ કહ્યું, જુઓ, આવતા બે દિવસોમાં પણ આમ જ ચાલતું રહ્યું તો તમારી મરજી પ્રમાણે અહીંથી ચાલ્યા જઈશું, પણ બે દિવસ રાહ જોવી જોઈએ એમ મને લાગે છે. પાંડુરંગ શાસ્ત્રીનો આવેશ કંઈક ઓછો થયો. તેમણે મગનભાઈની વાત માન્ય કરી. તેના બીજા દિવસે નક્કી થયેલા સમયે બધા તત્વજ્ઞો સભાગૃહમાં એકઠા થયા. પછી રીતસર અધ્યક્ષની નિમણૂક થઈ. સવારના સત્રનો વિષય હતો વિજ્ઞાન અને તત્વજ્ઞાન.
જુદા જુદા તત્વજ્ઞોના ભાષણ શરૂ થયા. પાંડુરંગ શાસ્ત્રીને પણ તે વિષય પર બોલવું હતું. બે ત્રણ વાર તેમણે હાથ ઊંચો કર્યો, પણ અધ્યક્ષે અનુમતિ આપી નહીં. પોતાનો પરિચય પોતે આપવો એ મારી સંસ્કૃતિને સુસંગત નથી એમ તેમણે લખીને આપ્યું હતું. તેથી દરેકનું મન દુભાયું હતું. તેથી જ તેમની અવગણના થતી હતી. અત્યાર સુધીમાં તેમને એક વાર પણ બોલવાનો મોકો મળ્યો નહોતો. હવે તો મગનભાઈને પણ તે વાત સમજાઈ ગઈ હતી. તેમનાથી પણ સહન થઈ શકતું નહોતું. તેઓ પણ હવે ઉશ્કેરાયા હતા. પાંડુરંગ શાસ્ત્રી તો ગુસ્સામાં જ હતા. તેમના ક્રોધમાં અત્યારે વધારો થયો હતો. હવે તો પરમ દિવસે અહીંથી ચાલ્યા જ જવું છે એમ એમણે પોતાના મનમાં પાકો નિર્ણય કરી લીધો. અત્યારે ફરી થયેલા અપમાનને તેઓ ગળી ગયા. પોતાના સ્થાન પર શાંતિથી બેસી રહ્યા. બપોરના ભોજન પછી સાંજનું સત્ર શરૂ થયું. સામાન્ય રીતે આખો દિવસ ગંભીર વિષય પર ચર્ચા થતી, પરંતુ સાંજે હળવા વિષય પર મંથન થતું. તે દિવસે સાંજની ચર્ચાનો વિષય હતો અવતારવાદ. ત્યારે પાંડુરંગ શાસ્ત્રી મનોમન બોલ્યા, હવે મને બોલવાનો મોકો તમારે આપવો જ પડશે, કેમ કે અમારે ત્યાં અનેક અવતાર થઈ ગયા છે. તમે તો અવતારને માનતા જ નથી ને? અધ્યક્ષે વિષય માંડ્યો અને બોલવાની પહેલી તક ડોક્ટર કોમ્પ્ટનને આપી, કેમ કે બાકીના બીજા તત્વજ્ઞો પાસે એ વિષય પર બોલવા જેવું કંઈ હતું નહીં. ડોક્ટર કોમ્પ્ટને પણ કંઈક બોલવું જોઈએ એટલે બોલવા માંડ્યું. તેમણે કહ્યું, જો અવતારવાદ માનવો જ હોય તો ઈસુ ખ્રિસ્ત અને શ્રી કૃષ્ણનો આપણે વિચાર કરવો જોઈએ. પછી અવતારવાદ વિશે શબ્દછલ કરીને તેઓ શ્રી કૃષ્ણ તરફ વળ્યા. તેમણે કહ્યું, ભારતમાં શ્રી કૃષ્ણને અવતાર માને છે, પણ એ માન્યતા ભૂલ ભરેલી છે. મારા મત પ્રમાણે શ્રી કૃષ્ણ એક સજ્જન માણસ હતો. કંસ, જરાસંધ, કાલયવન, કાળીનાગ જેવા દુષ્ટોનો નાશ કરનારો કૃષ્ણ સામાન્ય લોકો પર પ્રેમ કરનારો એક સાત્વિક પુરુષ માત્ર હતો. મુત્સુદી અને રાજનીતિજ્ઞ હતો. અન્યાય સામે લડનારો, ગરીબોને પ્રેમ કરનારો. શ્રી કૃષ્ણ વિશે બોલવા માટે ડોક્ટર કોમ્પ્ટન પાસેનો માહિતી ભંડાર પૂરો થવા આવ્યો હતો. તેમનું ભાષણ પૂરું થયા બાદ અમેરિકાના રૂડફ્રેને મોકો અપાયો. તેમણે કહ્યું, શ્રી કૃષ્ણ એક મહાપુરુષ હતો તેમાં જરા પણ શંકા નથી. તેની સામે જ્યારે કંઈક ખોટું, ખરાબ કે અસત્ય આવ્યું ત્યારે તેણે તેનો નાશ કર્યો. તે સારું જ કહેવાય. સાત્વિક અને નૈતિક રીતે માણસે કેવા હોવું જોઈએ અને કેવી રીતે વર્તવું જોઈએ એ તેણે સમજાવ્યું. પણ તેથી માત્ર તેને પરમાત્માનો અવતાર માની શકાય નહીં. ઈસુ ખ્રિસ્ત અવતાર હતો. જે ભગવાન હોય તે પરમ કરુણામય હોવો જોઈએ. ઈસુ ખ્રિસ્તે બધાનું કલ્યાણ જોયું. કૃષ્ણ એવો અવતારી નહોતો. તેમનું બોલવાનું પૂરું થતાં જ પાંડુરંગ શાસ્ત્રીએ હાથ ઊંચો કર્યો. બીજા કોઈનો હાથ ઊંચો થયો ન હતો. તેથી પાંડુરંગ શાસ્ત્રીને અનુમતિ આપવા સિવાય અધ્યક્ષને છૂટકો જ ન હતો.
તેમણે પાંડુરંગ શાસ્ત્રીને બોલવાની અનુમતિ આપી. બોલવાની અનુમતિ મળતા જ તેઓ ઊભા થયા અને માઇક પાસે આવી ગયા. તેઓ ભારે ઉત્સાહમાં આવી ગયા. મળેલી તકનો તેમને પૂરેપૂરો ઉપયોગ કરી લેવો હતો. તો મિત્રો, દાદાજીના વિચારો અને બધા ડોક્ટરેટ તત્વજ્ઞો પર તેમની અસરોનું વિવરણ લઈને પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.